અરે ભાઈ સાહેબ, આ દુનિયા હવે ક્યાં જઈને ઊભી રહેશે એ કાંઈ ખબર પડતી નથી. એક બાજુ તો આપણો યુવાન રાત દી એક કરીને જીસીઈઆરટી ને એનસીઈઆરટીના થોથા ઉથલાવે છે અને આંખોમાં નંબર આવી ગયા છે, પણ નોકરીનો ઓર્ડર નથી આવતો. અને બીજી બાજુ ઓલા તબલા વગાડીને તાક ધીનાધીન કરી નાખે ત્યાં તો આખા લાઈફની સેટિંગ થઈ જાય છે. અને મારે કોની સેટિંગ થઈ એ મારે કંઈ ચોખવટ કરવાની જરૂર નથી, પણ આ બધા સમાચાર સાંભળીને આપણને તો એકવાર વિચાર આવે છે કે આ ડિગ્રીઓના કાગળિયા છે એ નોકરીમાં દેવા બનાવ્યા છે કે ભાઈ એની ઉપર ભજીયા ખાવા? આપણે માસ્ટર કર્યું, પીએચડી કર્યું, લાઇબ્રેરીમાં બેસી બેસીને તળિયા ઘહાઈ ગયા તોય કોઈ આપણને પૂછતું નથી ને ઓલા tablaustad ખાલી તાક ધીનાધીન કરે ત્યાં તો મેમ સાહેબ તો એની ઉપર દિલ હારી જાય છે. ઓહો હો, અહીં ફોર્મ ભરવામાં આપણે પરીક્ષાની તારીખો એકેય બાકી નથી રાખી, ડોળા ફાટી જાય ત્યાં સુધી આપણે છે એ વાંચા વાંચ કરવી છે. અને અહીંયા છે આવા બધા સમાચાર સાંભળવા મળે ત્યારે પછી એવું થાય કે આ ઘા સહન નથી થતા, માતાજી સુખી રાખે યાર, આપણો નંબર ક્યારે લાવશે એ ક્યારેક વિચાર આવી જાય છે. સાચું કે જો ભાઈઓ, ભણતરની વેલ્યુ છે કે આ બધા નસીબના ખેલ છે? મજાક બજાક તો એક બાજુ રહી, પણ હવે તમે મારી વાત સાંભળો કે આ એક કડવી હકીકત નથી કે આપણો ગુજરાતનો યુવાન છે એ ભણેલો છે પણ ગણેલો નથી લાગતો, એવું તો આમાં કંઈક સમજવા મળે છે. આપણે ડિગ્રી તો લઈ લીધી પણ માર્કેટમાં શું વેચાય છે એ જ નથી ખબર. તબલાવાળા ભાઈ કેમ સક્સેસફુલ છે? કેમ કે એમને ખબર છે એને ભણવાનું હતું ત્યાં સુધી ભણ્યા અને પછી એને હુનર એટલે કે સ્કિલ ઉપર એને પોતાનું જીવન આગળ વધાર્યું. એની પાસે ખાલી કાગળ નહીં હોય, એની પાસે એક સ્કિલ છે. આપણે સરકારી નોકરીના ભરોસે બેસી ગયા છીએ અને વેઇટિંગ લિસ્ટમાં તો આપણી જિંદગી નીકળી જવાની છે. કદાચ માતાજીની દયા હશે તો મળી પણ જશે, પણ બધાયને હજી કેટલા વર્ષો સુધી આપણે બીજાના સ્ટેટસ જોઈશું? ક્યારેક આપણું સ્ટેટસ પણ નહીં બનાવીએ? તમે જ મને એવો જવાબ દો કે તમારા નસીબ નથી કે તમે ખોટી જગ્યાએ મહેનત કરો છો? જે દિવસે તમે કાગળની ડિગ્રીની પાછળ ભાગવાનું છોડી દેશો ને તે અને પોતાના હાથમાં જ્યારે હુનર શું છે એનું ધ્યાન આપશો ને તેથી દિવસે છે એ દિવસે દુનિયા તમારી પાછળ હશે. ભણતર જરૂરી છે, પણ સ્કિલ વગરનું ભણતર નહીં. સ્કિલ વગરનું ભણતર છે ને ધાર વગરની તલવાર છે. અને એક જ સંદેશ આપવા માગીશ કે ટ્રેન્ડ જોવામાં સમય ન બગાડો, પોતે એક ટ્રેન્ડ ઊભો કરો. જે હાથ અત્યારે ફાઇલ પકડીને ઊભા છે એ કે આ કાલ છે દુનિયામાં પાવર પકડીને પણ ઊભા હશે. તો પોતાને પહેલાં બદલો, પછી દુનિયા પણ બદલાશે. આ વાત છે એ તમને સાચી લાગી હોય અને કાળજે વાગી હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવો કે હવે તમે શું બદલાવ લાવવાના છો. અને જો નથી જ લાવવાના તો જીપીએસસી આવવાની છે મારા વાલા, તો 5 ચોપડી મોકલાવું મારા વાલા.